છે. હું છું શાકીર વડિયા. તો મિત્રો, ટ્રેક્ટરનું જે ટેલર આવે છે એની અરજી આજથી શરૂ થઈ ચૂકી છે અને એ અરજી કઈ રીતના કરવી આપણે મોબાઈલથી અરજી કરતાં તમને શીખવાડીશું. જો તમારી પાસે મોબાઈલ છે તો તમે મોબાઈલ દ્વારા ઘરે બેઠા અરજી કરી શકો છો મિત્રો, અને એની પ્રિન્ટ પણ લઈ શકો છો. તો કઈ રીતના તમારે મોબાઈલથી અરજી કરવાની છે એ હું તમને મોબાઈલ દ્વારા તમને લાઈવ દેખાડીશ કે આ રીતના અરજી કરવાની છે. તો ચાલો આપણે જઈએ મોબાઈલ સ્ક્રીન પર. તો આપણે આવી ગયા છે મોબાઈલ સ્ક્રીન ઉપર. તો ગૂગલ ઉપર ટચ કરી લઈશું, સર્ચ બાર્સમાં જઈ અને લખીશું આઈ ખેડૂત પોર્ટલ પર સર્ચ મારી દઈશું. તો ઉપરનું જ પહેલી વેબસાઇટ પર આઈ ખેડૂત પર ટચ કરવાથી સર્ચિંગ થઈ અને આ રીતના આવી જશે. તો એમાં આપણે ખેતીવાડીની યોજના પર ક્લિક કરીશું બધા જ પહેલાંમાં. એટલે જોઈએ અત્યારે હાલમાં શો થઈ રહ્યું છે, પહેલાં જ છે ઓપ્શન ટ્રેક્ટર ટેલર, જે કૃષિ ઉત્પાદન પરિવહન માટે મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય વિશેનું, એમાં પહેલા નંબર ઉપર ટચ કરી દઈશું એટલે આ રીતનો ઓપ્શન આવી જશે. તો મિત્રો જુઓ, અનુક્રમ નંબર 1 ટ્રેક્ટરનું ટેલર, ઉપરની જે સહાયનું ધોરણ છે એ જોઈ લઈએ તો લખ્યું છે ટ્રેક્ટર ટેલર ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા તો 30,000 રૂપિયા, બે પૈકીમાં જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ જે સહાય જે છે એ રાજ્યનું જે અત્યારે ચાલુ વર્ષ 24-25નું સંભવિત લક્ષ્યાંક છે. અને આ જે આપણે તમે યોજનાનો લાભ આજીવન એક વખત લઈ શકો છો, એટલે લઈ શકો છો. હવે અરજી કરવાની તારીખ ઉપર જો તમે જુઓ તો 5/12/2024થી 11/12/2024, એટલે આજથી તે 11 તારીખ સુધીમાં આ 6 દિવસમાં આ અરજી કરવાની રહેશે. તો ચાલો આપણે જોઈએ કે અરજી કઈ રીતના કરવી. તો અહીંયા તારીખની ઉપર જ લખ્યું છે અરજી કરો, એ અરજી કરો ઉપર ટેપ કરી દેવાનું છે એટલે સર્ચ થઈને આ બધી આવી જશે. એટલે મિત્રો, લાંબો વીડિયો ન થાય એ માટે આ સૂચના છે એ તમે ધ્યાનથી ગુજરાતીમાં લખેલી છે વાંચી લેજો. જે ખેડૂતનો જે ધરાવતા હોય કે ન ધરાવતો હોય એ પણ બધા જ અરજી કરી શકશે. કઈ કઈ અરજીમાં તમારે જરૂર પડશે એ વસ્તુ જો જોઈ લો કે જો બેંકનું નામ લિસ્ટમાં ન મળે તો નજીક ખેતીવાડી સંપર્ક કરવા સૂચના તમે વાંચી લેજો. એ આપણે આ ટૂંકમાં ન જતા. હવે તમારે રજિસ્ટરમાં છેલ્લે એન્ડમાં આવી જવાનું છે અને લખ્યું છે તમે રજિસ્ટર અરજદાર છો કે નહીં. તો મિત્ર હોય તો હા પર ટેક કરવું અને રજિસ્ટર આપણે ન કરાવ્યું હોય તો ના પર ટેક કરવું. તો એ કયા બાદ લખ્યું છે આગળ વધો, એની પાસે જ લખ્યું છે, જે આગળ વધો લખ્યું છે એના પર ટચ કરી દઈશું. મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો તો જ સમજ પડશે. અને જો આ 3-4 ઓપ્શન આવી ગયા છે, નવી અરજી, અરજી અપડેટ, અરજી કન્ફર્મ કરવા ક્લિક અને અરજી પ્રિન્ટ લેવા. મિત્રો, આ સહેલું છે પરંતુ આમાં ભૂલ પણ ન કરવી. અરજી કર્યા બાદ પછી જો જે કરવાનું આવે છે તો જ અરજી કન્ફર્મ થાય છે એ પણ જોઈ લેવું. જો આ ટાઈમ અત્યારનો હાલ આવી ગયો, આ અરજીનું નામ ખેતીવાડી યોજના તમે પસંદ કરો, ઘટક છે ટ્રેક્ટરનું ટેલર, તો નવી અરજી પર ક્લિક કરી દેવાનું છે. તો આ રીતનું તમારે એક જાતનું ફોર્મ ખુલી જશે. એ ફોર્મમાં તમારી જાતે જ એ જગ્યાએ નામ લખવાનું છે, પિતાનું નામ છે, અટક છે અને જે જે લાલ ફૂદડી કરી છે એ ઓપ્શન ભરવું તમારી માટે ફરજિયાત છે. એટલે જાતિ લખી દેવાની કે લિંગ એટલે પુરુષ કે સ્ત્રી જે હોય તે, જે જિલ્લો છે જિલ્લો પસંદ કરવો, તાલુકો પસંદ કરવો અને ગામ જે એ પસંદ કરવાનું રહેશે તથા સરનામું, પિનકોડ નંબર, દિવ્યાંગ છો કે નહીં, ઈમેલ એડ્રેસ ભરવું કે ન ભરવું તો ચાલશે, કારણ કે અહીંયા લાલ ફૂદડી નથી. હવે ખેડૂત ખાતેદાર નાના છે કે ઓપ્શન આવે છે નાના છે કે મોટા છે. જે મોટા ખેડૂત છે 2 હેક્ટર કરતાં વધુ હોય તો મોટા ખેડૂત પર કરવું ક્લિક, અન્યથા નાના ખેડૂત. તમારો મોબાઈલ નંબર જે છે એ નાખી દેવો ભૂલ વગર, તમારો આધાર નંબર નાખી દેવો અને અહીંયા ટીક કરી લેવાનું રહેશે. બરાબર, ટીક કર્યા વગર સજ નહીં થાય. હું મારો આધાર નંબર આપું છું એ આ યોજનાના લાભ માટે આપું છું એવું. એમાં તમને નીચે ઓપ્શન મળશે, તમે આ આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો કે હા કા ના, તો હોય તો હા, નકર ના કરવાનું રહેશે. તમે સહકારી મંડળીમાં સભ્ય છો તો આપણે જે હોય કે મંડળી ઉપાડી હોય તો હા, ન ઉપાડી હોય તો ના. ત્યારબાદ દૂધમાં તમે ભરો છો ત્યાં કાયદેસર રીતે જો રજિસ્ટર હોય તમારું નામ તો હા, નકર ના. આ ફોર્મ ભર્યા બાદ હવે પછી બેંકની વિગત દેવાની આવશે. તો બેંકની વિગતમાં આઈએફસી કોડ બેંકનો લખવાનો રહેશે. પછી બેંકનું જે નામ હોય છે એસબીઆઈ, એડીસી કે જે તે હોય તે, બેંક કયા જિલ્લામાં આવેલી છે, મારી કારણ કે બોટાદમાં આવી તો બોટાદ, જે બેંકમાં તમારી આવેલી હોય તે. ત્યારબાદ બ્રાન્ચમાં લખી લેવું પડશે, બ્રાન્ચનું જે ઓપ્શન આવે એ. ત્યારબાદ અરજદાર, જેનું આપણે નામની અરજી કરવા બેઠા છીએ એ અરજદારનું નામ લખવું પડશે. બેંકમાં જે લખ્યું છે એ નામ લખવું પડશે બેંકની ચોપડીમાં, બીજું નામ આધાર પાડવું નહીં ચાલે. હવે અરજદારનું જે સરનામું છે બેંકમાં જે લખ્યું છે એ પ્રમાણે લખવાનું રહેશે. પછી બેંકનો તમારો ખાતા નંબર લખવાનો રહેશે. ત્યારબાદ એ બેંકની વિગત પૂરી થઈ. હવે છે કે તમે જમીનમાં તમે જૂની શરતની છે તો તેમાં ટચ કરો, ટ્રાન્ઝેબલ લેન્ડ ધરાવો છો તો એમાં ટચ કરો. ઓકે આપશો એટલે ઓટોમેટિક જો જમીન ધરાવો છો સર્ચ થઈ ગયું. ત્યારબાદ એ જમીનનું જિલ્લો આ બધું આવી જશે, ખાતા નંબરની બધું આવી જશે. તમારો ખાતા નંબર જમીન ધરાવો છો આપો તો ખાતા નંબર આવી ગયો. જિલ્લો પસંદ કરવો, તાલુકો પસંદ કરવો, ત્યારબાદ ગામનું નામ જે છે એ, અને તમે ખાતા નંબર પસંદ કરો એટલે અહીંયા ખાતા નંબર તમારો નાખવાનો રહેશે. જે આગલી ઓપ્શન જે ભરતા રહેશો તો ઓટોમેટિક ખુલતું રહેશે. આ બધી સર્ચિંગમાં પ્રોબ્લેમ થાય એટલે હું તમને સીધી રીતના સમજાવું છું. ત્યારબાદ તાલુકો અને ખાતેદાર પસંદ કરો, આ વિગતો ભરી દેવાની રહેશે. ત્યારબાદ રેશન કાર્ડનું નંબર નાખો હોય તો નાખો, ન નાખો તો ચાલશે. ત્યારબાદ આ છે 7365, જે કે તમારે જે ઓપ્શન આવે એ નાખી અને અહીંયા આ જગ્યાએ અરજી સેવ કરી લેવાની રહેશે. હવે મિત્રો, એ જોવાનું રહ્યું કે અરજી સેવ કર્યા બાદ ડાયરેક્ટ બહાર નીકળી જવાનું નથી. જો બહાર નીકળી ગયા તો તમારી અરજી કન્ફર્મ થશે નહીં, અરજી થયેલી ગણાશે નહીં. ત્યારબાદ આ જે આખું ફોર્મ છે તમે ફિલઅપ કર્યા બાદ જે જગ્યાએ આપણે લખ્યું છે નવી અરજી ક્લિક કરો, એ જ જગ્યાએ અરજી અપડેટની પડખે આવેલું છે અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરવું, આ ફરજિયાત છે. જો અરજી કન્ફર્મ કર્યા પર તમે ક્લિક નહીં કરો તો તમારી અરજી થયેલી નહીં ગણાય. આ કરવા પર ક્લિક કર્યા બાદ ત્યારબાદ તમને કન્ફર્મેશન મેસેજ અહીંયા પડી જશે કે તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે. પછી તમારે જે આ કન્ફર્મ કર્યા પછી બાદ તમારે અહીંયા અરજીની પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો. મિત્રો, એવું નથી સમજવાનું કે હું મોબાઈલમાં કરું છું તો મારે અરજી પર પ્રિન્ટ કરવા પર ક્લિક ન કરવું જોઈએ, કારણ કે મારે પાસે પ્રિન્ટર નથી. તેમ છતાં પણ તમારે અરજી પ્રિન્ટ કરો પર આ બટનને તમે ઓપ્શનને દબાવશો એટલે તમે જે જે અરજી કરી છે એ આખી જ તમારી અરજી મોબાઈલ પર આવી જશે અપ ટુ ડેટ. અને એ અરજી પ્રિન્ટ કર્યા બાદની જગ્યાએ આપણે પ્રિન્ટ કર્યાની એટલે આખી અરજી ઉપર દેખાવા મળશે. જે રીતના આપણે અરજીનું જે આપણે ઈ ધારામાંથી લેવી છે એવી અરજી આપણા મોબાઈલમાં જ દેખાવા મળશે. તો એ જગ્યાએ આપણે સેવ કરી લેવાની છે. જે જગ્યાએ આપણે અરજીની સેવ કરી અને એ જે જગ્યાએ આપણે મોબાઈલમાંથી જે પ્રિન્ટ નીકળે છે, મોબાઈલમાંથી જે આપણે ઝેરોક્ષ આધાર કાર્ડની વગરની ભૂલી ગયા તો કઢાઈએ છીએ, એ જગ્યાએ જઈ એનામાં શેર કરી દેવાની, એટલે કે અથવા તો એનો આપણો જે નંબર જનરેટ થશે એ નંબર દઈ દઈએ, ગમે એકમાંથી એ અરજી પ્રિન્ટ આઉટ આપણે નીકાળી લઈશું. અને આ વગેરે જે સાધનિક કાગળો માંગે છે એ સિવાયના આપણે પહોંચાડવાના રહેશે, તો ઘરે બેઠા આપણી અરજી થઈ ગણાશે. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય અને આ બીજા ખેડૂતોને જે એ ઉપયોગી નીવડે એવો વિડીયો છે એ માટે મિત્રો તમે આ વિડીયોને ખાસ કરીને શેર કરી દેજો. નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા પણ ઘટકની અરજીઓ જેવી આવશે આપણા ઉપયોગી નીવડે એવી તો એનો વિડીયો પણ આપણે બનાવીશું. બસ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.